શ્રી ગણેશાય નમઃ. વ્યાસે પૂછ્યું: શ્રીહરિએ કયા ઉપાયથી તુલસીને શીલભંગ કરી હતી તે વૃત્તાંત આપ કહો. સનત્કુમારે કહ્યું: શંકરે શ્રીહરિ વિષ્ણુને પ્રેરણા આપી અને વિષ્ણુ માયાથી બ્રાહ્મણના વેશે થઈ શંખચૂડ પાસે ગયા અને તેના ખૂબ વખાણ કરી તેની પાસેનું શ્રેષ્ઠ કવચ માંગી લીધું. પછી વિષ્ણુ શંખચૂડનું રૂપ લઈ તુલસીના મહેલે ગયા. ત્યાં જઈ મહેલના દરવાજા પાસે પડેલું નગારું વગાડવાથી તુલસીએ પોતાનું આગમન સૂચવ્યું. તુલસીએ ઝરૂખામાં પોતાના પતિને આવેલ જોયો અને તે પરમાનંદમાં ડૂબી ગઈ. તરત જ શણગારી સજી તૈયાર થઈ ગઈ ને થોડી જ વારમાં માયા વડે શંખચૂડનું રૂપ ધારણ કરનાર ભગવાન વિષ્ણુ તુલસીના ભવનમાં પ્રવેશ્યા. તુલસીને વિષ્ણુના કપટની ખબર નહીં એટલે તેણે પોતાના પતિરૂપે આવેલા ભગવાનનું પૂજન કર્યું. પછી ઘણો વાર્તાલાપ કરી તેમની સાથે રમણ કર્યું, ક્રીડા કરી, પરંતુ દર વખત કરતાં તેને તેમાં ઘણો ફેરફાર લાગ્યો. આથી તે સાધ્વી તુલસીને સંદેહ થયો. તેણે બનાવટી રૂપ ધારીને ધમકાવતાં કહ્યું: તું કોણ છે? દુષ્ટ! કપટથી મારો ઉપભોગ કરનાર તું અધમ કોણ છે? તે મને સત્વરે કહે. તેં મારા શીલનો ભંગ કર્યું છે તેથી હું તને શાપ આપું છું. સનત્કુમારે કહ્યું: બ્રહ્મન! તુલસીને ક્રોધિત થયેલી જોઈ શ્રીહરિએ પોતાનું મનોહર સ્વરૂપ ધારણ કર્યું ને તરત જ પતિવ્રતા તુલસીએ તેમને ઓળખ્યા કે આ તો સાક્ષાત ભગવાન વિષ્ણુ છે. પરંતુ તેનો ક્રોધ શમ્યો નહીં. તે વિષ્ણુને કહેવા લાગી: હે વિષ્ણુ! તમે પથ્થર જેવા કઠોર છો. તમારામાં દયાનો અંશ નથી. મારા સતીત્વ ભંગ થયો એટલે મારા સ્વામીનો વધ અવશ્ય થયો હશે. તમે પથ્થર જેવા છો માટે મારા શાપથી તમે પથ્થર થઈ જાવ. આમ કહી શંખચૂડની સતી પત્ની તુલસી શોકથી પીડાઈને વિલાપ કરવા લાગી. એ અરસામાં ત્યાં ભક્તવત્સલ મહાદેવ પ્રગટ થઈ તુલસીને કહેવા લાગ્યા: હે દેવી! હું કહું તે વાત શાંતિથી સાંભળો. ભગવાન શ્રીહરિ પણ એકચિત્તે સાંભળે. હે ભદ્રે! જે મહેચ્છાથી તેં તપ કર્યું હતું તેનું જ આ ફળ છે. તે વ્યર્થ જાય નહીં. હવે તું આ શરીરને તજી દઈ દિવ્યદેહ ધારણ કર અને લક્ષ્મીની સમાન થઈ વૈકુંઠમાં શ્રીવિષ્ણુ સાથે નિરંતર વિહાર કર. તારું આ શરીર નદીરૂપે થઈને ગંડકી નામથી ભારતવર્ષમાં પ્રસિદ્ધ થશે. મારા વરદાનના પ્રભાવથી દેવપૂજામાં તુલસી વગર પૂજા અપૂર્ણ રહેશે. હે મહાદેવી! તું સ્વર્ગ, મૃત્યુ તથા પાતાળમાં શ્રીવિષ્ણુના સાન્નિધ્યમાં રહીશ અને પુષ્પોમાં શ્રેષ્ઠ તુલસીનો છોડ થઈશ.
વળી તું ભારતવર્ષમાં પરમ પુનીત નદીઓની અધિષ્ઠાત્રી થઈને શ્રીહરિના અંશભૂત લવણસાગરની પત્ની થઈશ. તારા શાપને લીધે શ્રીહરિ પણ પથ્થરનું રૂપ લઈ ગંડકી નદીના પાણીના નજીક રહેશે. ત્યાં આગળ તીક્ષ્ણ દાઢવાળા અસંખ્ય કીટકો એ પથ્થરને છેદી તેના વચમાં ચક્રનો આકાર કરશે અને એ જ પથ્થર પુણ્યકારક શાલિગ્રામ નામે કહેવાશે અને ચક્રના ભેદથી એનું લક્ષ્મીનારાયણ વગેરે નામ પડશે. વિષ્ણુની શિલારૂપી શાલિગ્રામ અને વૃક્ષરૂપી તુલસી સમાગમ ઘણા પુણ્યોમાં વૃદ્ધિ કરનાર થશે. જે કોઈ અવિચારી મનુષ્ય તુલસીના પાંદડાને શાલિગ્રામ પરથી દૂર કરશે તેને જન્મોજન્મ સ્ત્રીવિયોગ થશે. તેમજ અધમ મનુષ્ય શંખ પરથી પણ તુલસીનો પત્ર હટાવશે તે પણ સ્ત્રીવિહોણ થઈ સાત જન્મ સુધી રોગી રહેશે. જે ભાવિક પુરુષ શાલિગ્રામ, તુલસી અને શંખને એક સાથે રાખી તેનું પૂજન અનેક પ્રકારે કરે છે તે નિત્ય વિષ્ણુને અત્યંત પ્રિય છે. સનતકુમારે કહ્યું, હે વ્યાસ! એ પ્રકારે મહાદેવે તે સમયે શાલિગ્રામ અને તુલસીનો પુણ્યકારક મહિમા કહ્યો હતો. તે પછી શિવજી તુલસી અને શ્રીવિષ્ણુને ઉલ્લાસિત કરી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. એ રીતે સજ્જનોનું કલ્યાણ કરનાર શંભુ ગયા પછી તુલસીએ પોતાના શરીરને ત્યજી દિવ્યરૂપ ધારણ કર્યું એટલે કમલાપતિ ભગવાન શ્રીવિષ્ણુ તુલસી સહિત વૈકુંઠમાં ગયા. તે પછી તુલસીએ તજેલા શરીરમાંથી પવિત્ર ગંડકી નદી પ્રગટી અને ભગવાન શ્રીહરિ પણ એના કિનારા પર મનુષ્યને પુણ્યકારક શિલારૂપે ત્યાં જ રહ્યા. હે મુને! તમારી મેચ્છાથી મેં શંકરનું પુણ્યશાળી તથા મનુષ્યની સર્વ કામના પૂર્ણ કરનારું ઉત્તમ ચરિત્ર આખ્યાન તમને સંભળાવ્યું, જે વિષ્ણુના મહાત્મ્યયુક્ત હોઈ ભાવિકોને ભોગ અને મોક્ષ આપનારું છે. ઇતિ શ્રી શિવમહાપુરાણમાં રુદ્રસંહિતામાં યુદ્ધખંડમાં તુલસી અને શાલિગ્રામનો મહિમા નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.